નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં નવનીત અસાઇનમેન્ટનું સેક્શન બીનું ચેપ્ટર નંબર નવના દાખલા જોઈશું. જેમાં પહેલો દાખલો આપણી જોડે છે કે ચક્રીય ચતુષ્કોણ પીક્યુઆરએસમાં ખૂણો એસ માઇનસ ક્યુ બરાબર એંસી અંશ હોય. મતલબ જે ચતુષ્કોણ પીક્યુઆરએસ છે, ચક્રીય ચતુષ્કોણ એટલે વર્તુળની અંદર આવેલું છે, એમાં એસ માઇનસ ખૂણો ક્યુ, એ ખૂણા એસમાંથી ખૂણો ક્યુ બાદ કરો તો એંસી જવાબ મળતો હોય, તો ખૂણો એસ અને ખૂણો ક્યુ શોધો. તો મિત્રો, આપણે જ્યારે ચેપ્ટર ભણ્યા ત્યારે આપણને ખબર છે કે અહીં ચક્રીય ચતુષ્કોણ ચક્રીય ચતુષ્કોણ પીક્યુઆરએસમાં, બરોબર, બધા મિત્રોને ખબર છે ખૂણો ક્યુ બરાબર ખૂણો ક્યુ વત્તા ખૂણો એસ બરાબર કેટલો થાય? એકસો ને એંસી અંશ. કહેવાનો મતલબ કે ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ હોય. તો અહીંયા મેં શું લખ્યું કે ખૂણો એસ વત્તા ખૂણો ક્યુ બરાબર કેટલા લખ્યા? એકસો ને એંસી અંશ. પરંતુ પક્ષમાં શું આપ્યું છે? પક્ષ મુજબ શું આપેલું છે મિત્રો? તો ખૂણો એસ માઇનસ ખૂણો ક્યુ બરાબર ખૂણો એસ માઇનસ ખૂણો ક્યુ બરાબર એંસી અંશ છે, બરોબર. એટલે કે એટલે કે ખૂણો એસ બરાબર એંસી, આ જે માઇનસ ખૂણો ક્યુ છે એને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? પ્લસ ખૂણો ક્યુ થાય. તો લખીએ પ્લસ ખૂણો ક્યુ થાય. ઓકે, હવે આપણને શું આપ્યું છે કે ખૂણો એસ વત્તા ખૂણો ક્યુ બરાબર કેટલા છે? માટે લખીશું ખૂણો એસ વત્તા ખૂણો ક્યુ બરાબર એકસો ને એંસી અંશ. હવે આપણને ખૂણો એસની કિંમત છે કેટલી છે? એંસી વત્તા ખૂણો ક્યુ. તો લખીએ કે એંસી વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો ક્યુ, બરોબર, વત્તા ખૂણો ક્યુ બરાબર એકસો ને એંસી અંશ. બે વાર ખૂણો ક્યુ થાય એટલે કેટલા થાય કે એંસી વત્તા ટુ ખૂણો ક્યુ બરાબર એકસો ને એંસી અંશ. માટે એંસીને બરાબરની સામે લઈ જઈએ આપણે એટલે શું થાય? માઇનસ થશે. તો લખશું માટે અહીંયા શું વધશે? ટુ ખૂણો ક્યુ બરાબર એકસો એંસી અંશ માઇનસ એંસી અંશ. માટે ટુ ખૂણો ક્યુ બરાબર એકસો એંસીમાંથી એંસી જાય એટલે કેટલા વધે? સો વધે. માટે હવે જે અહીંયા ખૂણા ક્યુની બાજુમાં બે જે છે, બરાબર, એને બરાબરની સામે લઈ જઈએ એટલે ક્યાં જાય? સોના છેદમાં જાય, બરાબર. એટલે ગુણાકારમાં છે, એની જગ્યાએ ક્યાં જશે? સામે, બરાબરની સામે ભાગાકારમાં જશે. એટલે છેદ ઉડાડીએ સો ભાગ્યા બે કરીએ આપણે એટલે કેટલો જવાબ આવશે? પચાસ જવાબ આવે. માટે ખૂણો ક્યુ બરાબર કેટલા મળશે આપણને? પચાસ અંશ મળે. માટે આપણો જવાબ કેટલો મળ્યો? ખૂણો ક્યુ જે શોધવાનો હતો એ પચાસ અંશ મળ્યો. તો આપણે હવે ખૂણો પી શોધીએ. તો આપણી જોડે શું છે? સોરી, ખૂણો એસ શોધીએ. તો એસ વત્તા ખૂણો ક્યુ બરાબર કેટલા છે? એકસો ને એંસી અંશ છે. તો લખીએ કે અહીં ખૂણો એસ વત્તા ખૂણો ક્યુ બરાબર એકસો ને એંસી અંશ છે. ક્યુની કે આપણે કિંમત મળી છે, ક્યુ ખૂણાની કેટલી મળી છે? પચાસ અંશ બરાબર એકસો ને એંસી અંશ. માટે ખૂણો એસ બરાબર પચાસના બરાબરની સામે લઈ જઈએ એટલે માઇનસ થશે, એટલે એકસો એંસી માઇનસ પચાસ થશે. માટે ખૂણો એસ બરાબર એકસો એંસીમાંથી પચાસ જાય એટલે કેટલો આવે? એકસો ને ત્રીસ અંશ જવાબ મળે. માટે ખૂણો એસ આપણને કેટલો મળ્યો? એકસો ને ત્રીસ મળ્યો. તો જે આપણે ખૂણો એસ અને ખૂણો ક્યુ શોધવાના હતા મિત્રો, એ અહીંયા આપણને મળે છે. તો આપણો આ પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે બીજા દાખલા દાખલા તરફ જોઈએ. શું કહે છે કે પી કેન્દ્રિત વર્તુળમાં એબી જીવા છે. આ પી કેન્દ્રિત વર્તુળ છે, એમાં આ એબી જીવા છે. બિંદુ સી એ, બરોબર, બિંદુ જે સી છે એ ગુરુચાપ એબી પરનું બિંદુ છે. એટલે ગુરુચાપ એબી પર, જ્યાં ગુરુચાપ એબી છે એના પર બિંદુ સી એક બિંદુ આવેલું છે, બરોબર. એબી પરનું એ અને બીથી ભિન્ન બિંદુ છે, બરોબર. એ અને બીથી આ ભિન્ન બિંદુ અહીંયા દોરેલું છે આપણે. જો ખૂણો એસીબી એટલે કે એસીબી બરાબર કેટલો હોય? સાહીઠ હોય. અહીંયા આપણે લખ્યો છે સાહીઠ અંશ હોય, તો એ પી બીનું માપ શોધો, બરોબર. આપણે જ્યારે નવમું ચેપ્ટર શીખ્યા ત્યારે આપણને ખબર છે કે પ્રમેય નંબર નવ પોઈન્ટ સાત મુજબ શું હતું? નવ પોઈન્ટ સાતનું વિધાન કે કોઈપણ વર્તુળમાં કેન્દ્ર આગળ જે ખૂણો બન્યો હોય, બરોબર, કોઈપણ વર્તુળમાં કેન્દ્ર આગળ જે ખૂણો બન્યો હોય અને તે સિવાય વર્તુળના બાકીના કોઈપણ ભાગ આગળ બનેલો ખૂણો, બરોબર, એટલે કે વર્તુળનો જે ચાપ છે એને કેન્દ્ર આગળ જે ખૂણો બનાવ્યો હોય, કેન્દ્ર આગળ જે ખૂણો બનાવ્યો હોય તે જ ચાપે વર્તુળના બીજા કોઈ પણ ભાગ આગળ કોઈ પણ બિંદુ આગળ જે આતરેલો ખૂણો હોય એના કરતાં શું હોય? બમણો હોય. એટલે જો આ સાહીઠ હોય તો આ ખૂણાનું માપ કેટલું થાય? બમણો, એટલે એકસો ને વીસ થાય, બરોબર. તો આપણો આ પ્રમેય નવ પોઈન્ટ સાત હતો. તો એના વિધાન પ્રમાણે આપણે અહીંયા વાક્ય લખીએ તો શું થશે કે ખૂણો એ પી બી જે છે એનું માપ જે એના બાકીના જે ભાગ વર્તુળના કેન્દ્ર સિવાયના જે ભાગે જે ખૂણો બનાવ્યો છે એના કરતાં કેવો હોય? બમણો હોય. એટલે કે એપીબીનું માપ જે એસીબીનું માપ છે એના કરતાં કેવું છે? ડબલ છે. એટલે અહીંયા મેં એપીબી બરાબર ટુ એસીબી લખ્યું. હવે ખૂણો એપીબી બરાબર બે એસીબીનું માપ કેટલું આપ્યું છે? તો કે સાહીઠ અંશ આપ્યું છે. અહીંયા લખશું કારણ, કારણ કે પક્ષ મુજબ શું આપ્યું છે કે એસીબી બરાબર સાહીઠ અંશ. તો અહીંયા લખ્યું સાહીઠ અંશ આપણે, બરોબર.
તો અહીંયા કેટલું થશે? સાહીઠ અંશ થશે. બરોબર મિત્રો? તો અહીંયા સાહીઠ થશે. હવે માટે એપીબી બરાબર સાહીઠ ગુણ્યા બે એટલે કેટલા થાય? એકસો વીસ અંશ થાય. માટે ખૂણો એપીબીનું માપ કેટલું મળ્યું આપણને? એકસો ને વીસ અંશ મળે. તો મિત્રો, જે આપણે ખૂણો શોધવાનો હતો એનું માપ કેટલું મળ્યું? એકસો ને વીસ અંશ મળ્યું. તો અહીંયા આપણો દાખલા નંબર બે પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળના દાખલા તરફ જોઈએ કે દાખલા નંબર ત્રણમાં શું કહે છે? તો કે દાખલા નંબર ત્રણની રકમ છે કે પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા, બરોબર? આ પી કેન્દ્રિત વર્તુળ છે અને આ વર્તુળની ત્રિજ્યા એટલે કે પીબી કે તો એપી, એનું માપ કેટલું છે? આઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે. એટલે કે પીબી બરાબર કેટલું થાય? આઠ પોઈન્ટ પાંચ. તો એપી બરાબર પણ શું થાય? આઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થાય, કારણ કે બંને શું છે? વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરની ત્રિજ્યા છે. જો એબી એ વર્તુળનો વ્યાસ હોય, બરોબર? આ જે આખું એબી છે વર્તુળનો વ્યાસ હોય, જો આઠ પોઈન્ટ પાંચ હોય ત્રિજ્યા તો વ્યાસ કેટલો થાય? આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે સત્તર સેન્ટીમીટર થાય. અને સી એ અર્ધવર્તુળ પરનું બિંદુ છે, બરોબર? આ જે સી બિંદુ છે અર્ધવર્તુળ પરનું બિંદુ છે. જો બીસી બરાબર આઠ સેન્ટીમીટર હોય, એટલે આનું માપ કેટલું છે? આઠ સેન્ટીમીટર હોય, તો એસી કેટલું થાય છે એ શોધવાનું છે. હવે આપણને ખબર છે કે અર્ધવર્તુળમાંનો કોઈ પણ ખૂણો હોય, બરોબર, એનું માપ કેટલું હોય? નેવું અંશનું હોય, બરોબર મિત્રો? તો અહીંયા આપણે લખીએ કે અહીં અહીં પી કેન્દ્રિત વર્તુળમાં પી કેન્દ્રિત સોરી પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા કેટલી આપી છે? આઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે તથા એબી વર્તુળનો વ્યાસ છે. વ્યાસ હોવાથી શું થશે કે એબી બરાબર બે ગુણ્યા આર થશે, એટલે કે બે ગુણ્યા ત્રિજ્યા, માટે બે પોઈન્ટ બે ગુણ્યા આઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર એટલે કેટલું થાય? સત્તર સેન્ટીમીટર થાય. માટે એબીનું માપ આપણને કેટલું મળ્યું? તો કે સત્તર સેન્ટીમીટર મળે. તથા પક્ષ મુજબ બીસીનું માપ કેટલું આપ્યું છે? તો કે આઠ સેન્ટીમીટર આપેલ છે. તો બીસીનું માપ કેટલું છે આપણી જોડે? આઠ સેન્ટીમીટર આપેલું છે. અહીં આગળ શું માહિતી આપી? તો કે અહીં બિંદુ સી અર્ધવર્તુળ અર્ધવર્તુળ પરનું બિંદુ હોવાથી પરનું બિંદુ હોવાથી આપણને બધાને ખબર છે કે અર્ધવર્તુળમાંનો ખૂણો હોય એટલે એનું માપ કેટલું હોય? તો કે ખૂણો એસીબી બરાબર કેટલા અંશનો થાય? નેવું અંશનો થાય. માટે ખૂણો એસીબી બરાબર નેવું અંશ થાય. કૌંસમાં લખશું કે અર્ધ વર્તુળમાંનો ખૂણો, એટલે એનું માપ કેટલું હોય? નેવું અંશ હોય. ચલો, હવે આ આટલું આપણે થયું. હવે અર્ધવર્તુળ નેવું અંશનો ખૂણો છે આ, એટલે શું થશે કે આ ત્રિકોણ પાયથાગોરસ કાટકોણ ત્રિકોણ થાય, એટલે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આ જે કાટકોણ ખૂણાની સામેની બાજુ એટલે કર્ણ થાય, તો કર્ણનો વર્ગ બરોબર બરાબર એની બે બાજુઓના વર્ગોનો સરવાળો થશે. તો આપણને કર્ણ છે અને એક બાજુનું માપ આપ્યું, તો આપણે ત્રીજી બાજુ શોધી શકીએ. તો લખશું અહીંયા કે ત્રિકોણ એસીબી માં ખૂણો સી કાટખોણ કાટખૂણો હોવાથી હોવાથી પાયથાગોરસ પ્રમેય પ્રમાણે પ્રમેય પ્રમાણે શું થશે? તો કે એબીનો વર્ગ એટલે કે કર્ણનો વર્ગ બરાબર એસીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, બરોબર મિત્રો? તો હવે એબી બરાબર કેટલા છે? તો કે આપણી જોડે કિંમત છે એબીની, કેટલી મળી? સત્તર. તો લખશું કે સત્તરનો વર્ગ બરાબર એસી શું છે? તો કે એસી શોધવાના છે આપણે, અને બીસી કેટલા આપેલા છે આપણને? બીસી છે આઠનો વર્ગ. ચલો, સત્તરનો વર્ગ કેટલો થાય? તો કે બસો નેવ્યાસી, બરોબર મિત્રો? બરાબર એસી સ્ક્વેર વત્તા આઠ એટલે કે ચોસઠ થશે આઠનો વર્ગ. હવે આપણે જે આ ચોસઠ છે બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? માઇનસ થશે. તો બસો નેવ્યાસી માઇનસ ચોસઠ બરાબર એસી સ્ક્વેર થાય. હવે બસો નેવ્યાસીમાંથી ચોસઠ જાય એટલે કેટલા વધશે? તો કે બસો પચીસ બરાબર એસી સ્ક્વેર. બંને બાજુથી આપણે વર્ગમૂળ કાઢી લઈએ એટલે કે બસો પચીસનો વર્ગમૂળ કેટલું થાય? પંદર થાય, બરાબર એસી સ્ક્વેર. બંને બાજુથી વર્ગ ઉડાડીએ એટલે એસી આપણને કેટલા મળ્યા? તો કે એસી બરાબર પંદર સેન્ટીમીટર થાય. તો આપણે જે જવાબ શોધવાનો હતો એસીનો એ અહીંયા કેટલો મળ્યો? તો પંદર સેન્ટીમીટર જવાબ મળે છે. ત્યારબાદ મિત્રો ચોથો દાખલો જોઈશું આપણે. ચોથા દાખલામાં શું છે કે ઓ કેન્દ્રિત વર્તુળનો વ્યાસ વીસ સેન્ટીમીટર છે. વ્યાસ જો વીસ સેન્ટીમીટર હોય તો ત્રિજ્યા એનાથી અડધી કેટલી થાય? દસ સેન્ટીમીટર થાય. તેની જીવા એબીની લંબાઈ કેટલી છે? બાર સેન્ટીમીટર છે. તો એબીનું ઓથી અંતર શોધો, બરોબર મિત્રો? આ જીવા એબી છે, આ ઓ કેન્દ્રિત વર્તુળ છે આખું, બરોબર? તો આપણે ઓ કેન્દ્રથી જીવા એટલે કે એબી જીવાનું અંતર શોધવાનું છે, કેટલું છે. હવે મિત્રો અહીંયા આપણને ખબર છે કે અહીંયા જે આપણું માપ છે એ કેટલું છે? તો કે જીવાની લંબાઈ બાર સેન્ટીમીટર છે, બરોબર મિત્રો? હા, આપણી ત્રિજ્યા કેટલી છે? તો કે દસ સેન્ટીમીટર છે. વ્યાસ વીસ છે એટલે ત્રિજ્યા કેટલી થાય? દસ થાય. તો અહીંયા આપણે લખીએ કે અહીં અહીં ઓ કેન્દ્રિત વર્તુળમાં ઓ કેન્દ્રિત વર્તુળમાં વ્યાસ કેટલો આપેલો છે? તો કે વીસ સેન્ટીમીટર. માટે ત્રિજ્યા ઓએ બરાબર કેટલું થશે? દસ સેન્ટીમીટર થાય. હવે જુઓ મિત્રો, વર્તુળના કેન્દ્ર પરથી વર્તુળ સુધીની જે રેખા હોય એ વર્તુળની ત્રિજ્યા જ થાય. એટલે આ શું થશે? દસ સેન્ટીમીટર થશે, કારણ કે વ્યાસ કેટલો છે? વીસ છે, તો ત્રિજ્યા કેટલી થાય? એની અડધી કેટલી થાય? દસ સેન્ટીમીટર. એટલે અહીંયા ઓએ બરાબર કેટલા થયા? દસ સેન્ટીમીટર થાય. તથા જીવા એબીની લંબાઈ કેટલી છે? બાર સેન્ટીમીટર છે. માટે એબી બરાબર કેટલું થાય? બાર સેન્ટીમીટર થાય. તો મિત્રો, અહીંયા એબી બરાબર કેટલા મળ્યા આપણને? બાર. અને ઓએ બરાબર કેટલા મળ્યા? દસ મળ્યા. તથા હવે આપણને ખબર છે પ્રમેય પ્રમાણે કે વર્તુળના કેન્દ્ર પરથી જીવા પર દોરેલો લંબ હંમેશા જીવાને શું કરે છે? દુભાગે છે. તો લખીએ અહીંયા. તો સૌ પ્રથમ તો આપણે શું લખશું કે અહીં લખીએ, અહીં જીવા એબી પર કેન્દ્ર ઓમાંથી લંબ દોરતા. ઓકે, એટલે શું થશે કે ઓએમ લંબ એબી થાય. બરોબર મિત્રો? ચલો, માટે આપણે લખી શકીએ કે માટે પ્રમેય નવ પોઈન્ટ ત્રણ મુજબ ઓએમ લંબ એબી હોવાથી હોવાથી બરોબર શું થશે? પ્રમેય જીવાને શું કરે છે? તો કે જીવાને દુભાગે છે. બરોબર, કૌંસમાં લખશું કે પ્રમેય નવ પોઈન્ટ ત્રણ પરથી. બરોબર, હવે જીવાનું માપ કેટલું છે આપણી જોડે? તો કે જીવાની લંબાઈ એબીની લંબાઈ કેટલી છે? તો કે બાર છે. તો હવે જો આ લંબ દુભાગતો હોય તો બાર આખું માપ છે, તો આ માપ કેટલા કેટલાના થશે? છ છના થશે. માટે એએમ બરાબર બીએમ બરાબર કેટલું થાય? છ સેન્ટીમીટર થાય. માટે આપણી જોડે અહીંયા માપ કેટલું મળ્યું? એએમ બરાબર બીએમ બરાબર છ સેન્ટીમીટર. હવે આપણે અહીંયા શું દોરેલું કે ઓએમ લંબ એબી દોરેલ છે, બરોબર? એટલે અહીંયા જે ખૂણો બને છે આપણી જોડે એ કેટલો કેવો બને છે? કાટખૂણો બને છે લંબ હોવાથી. તો અહીંયા લખશું કે ઓએમ લંબ એબી હોવાથી હોવાથી પાયથાગોરસ પ્રમેય મુજબ પ્રમેય મુજબ બરોબર શું થશે? કર્ણનો વર્ગ એટલે કે ઓ એ સ્ક્વેર બરાબર શું થશે? એએમ સ્ક્વેર વત્તા ઓએમ સ્ક્વેર. આપણે ઓએમ શોધવાનું છે. ચલો, કર્ણ કેટલો છે? ઓ એ એટલે ત્રિજ્યા કેટલી હતી આપણી? દસનો વર્ગ બરાબર એએમ કેટલું છે આપણી જોડે? છ છે, એટલે કે છનો વર્ગ વત્તા ઓએમ શોધવાનું છે, એટલે કે ઓએમનો સ્ક્વેર. ચલો, દસનો વર્ગ કેટલો થાય? તો કે સો બરાબર છનો વર્ગ કેટલો? છત્રીસ વત્તા ઓએમ સ્ક્વેર. છત્રીસને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? સો માઇનસ છત્રીસ બરાબર ઓએમ સ્ક્વેર. ચલો, સોમાંથી છત્રીસ જાય એટલે કેટલા વધે? ચોસઠ વધે. માટે ચોસઠ બરાબર ઓએમ સ્ક્વેર. માટે અહીં આપણે શું કરશું કે ઓએમ બરાબર બંને બાજુથી વર્ગમૂળ કાઢતા એટલે સામે શું થઈ જાય? વર્ગમૂળની નિશાની લાગે. માટે ચોસઠનું વર્ગમૂળ એટલે કેટલું થાય? આઠ થશે. માટે ઓએમ બરાબર કેટલા મળે? આઠ સેન્ટીમીટર મળે. બરોબર મિત્રો? તો ઓએમનું કેટલું થાય માપ? આઠ સેન્ટીમીટર થાય. માટે અહીંયા આપણે લખી શકીએ કે કેન્દ્ર ઓથી જીવા એબી પરનું અંતર અંતર આઠ સેન્ટીમીટર થાય. મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર ચાર પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈશું, દાખલા નંબર પાંચ. ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં બરોબર વિકર્ણો એસી અને બીડી બિંદુ પીમાં છેદે છે. જો ડીબીસી, ડીબીસી એટલે આ જે ખૂણો છે એ સિત્તેર અંશનો હોય અને બીએસી, બીએસી એટલે કે આ ખૂણો ત્રીસ અંશનો હોય તો બીસીડી ખૂણો શોધો. બીસીડી એટલે આ સામેનો ખૂણો શોધવાનો છે. તો અહીંયા લખશું કે ખૂણો લખીએ પહેલાં તો કે અહીં ચતુષ્કોણ એબીસીડી ચક્રીય ચતુષ્કોણ ચક્રીય ચતુષ્કોણ છે. માટે હવે અહીંયા જોઈએ, દેખો ખૂણો ડીબીસી અને ખૂણો સી એ ડી, બરોબર? આ બંને ખૂણા એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે એટલે બંને ખૂણાના માપ કેવા થાય? સરખા થાય. માટે આ સિત્તેર હોય તો આ ખૂણો પણ કેટલાનો થાય? સિત્તેરનો થાય. તો લખશું કે ખૂણો ડીબીસી બરાબર ખૂણો સી એ ડી. કૌંસમાં લખીએ કે એક જ વૃત્તખંડના ખૂણા હોવાથી કેવા થાય? સરખા થાય, બરોબર? માટે ખૂણો ડીબીસી બરાબર ખૂણો સીએડી બરાબર કેટલું માપ થશે? સિત્તેર અંશ થાય. કેમ સિત્તેર લખ્યું? કારણ કે પક્ષમાં આપ્યું છે કે ડીબીસીનું માપ કેટલું છે? સિત્તેર. તો લખી દીધું ખૂણો ડીબીસી બરાબર સિત્તેર અંશ પક્ષ મુજબ. હવે તો ખૂણો સીએડી બરાબર કેટલો મળ્યો આપણને? સિત્તેર મળ્યો. મિત્રો, અહીંયા ખૂણો સીએડીનું માપ કેટલું થયું આપણી જોડે? સિત્તેર અંશ થયું. હવે હવે અહીંયા જુઓ, આ ખૂણાનું માપ કેટલું થયું આપણી જોડે? સિત્તેર અંશનું થયું. હવે આ બંને ખૂણા આપણે ભેગા કરી દઈએ, આ એક આ ખૂણો અને બીજો આ ખૂણો, તો આસન્ન કોણ થાય? એટલે આ બંને ખૂણા ભેગા કરવાથી એમનું માપ કેટલું થાય? સિત્તેર વત્તા ત્રીસ એટલે સો અંશ થઈ જાય. તો લખીએ કે અહીં કે અહીં ખૂણો બીએસી અને ખૂણો સીએડી આસન્ન કોણ હોવાથી, બરોબર, બીએસી એટલે આ ખૂણો અને ડીએસી એટલે આ ખૂણો, બંને આસન્ન કોણ હોવાથી શું થશે? તો કે ખૂણો બીએસી વત્તા ખૂણો સીએડી બરાબર ખૂણો બીએડી, બંને ખૂણા ભેગા કરે એટલે કયો બને? ખૂણો બીએડી બને. માટે ચલો, માટે બીએસી નું માપ કેટલું છે આપણી જોડે? તો કે ત્રીસ અંશ, બરોબર મિત્રો? બીએસી એટલે કેટલું? બીએસી એટલે આ જે ખૂણો બને છે એ કેટલો? ત્રીસ છે. અને સીએડી બરોબર એટલે આ ખૂણો, એનું માપ કેટલું મળ્યું? સિત્તેર અંશ વત્તા સિત્તેર અંશ બરાબર ખૂણો બી એ ડી થાય. માટે સિત્તેર વત્તા ત્રીસ એટલે કેટલા થશે? સો અંશ બરાબર ખૂણો બીએડી થાય. માટે આપણને અહીંયા ખૂણો બીએડી કેટલો મળ્યો? તો સો અંશ મળ્યો. હવે ચતુષ્કોણ કેવો આપેલો હતો આપણને? તો ચક્રીય ચતુષ્કોણ. તો લખશું કે અહીં ચતુષ્કોણ એબીસીડી ચક્રીય ચતુષ્કોણ હોવાથી, દરેક મિત્રોને ખબર છે ચક્રીય ચતુષ્કોણ હોય તો સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ. અહીંયા લખશું કે ખૂણો બીએડી વત્તા ખૂણો બીસીડી બરાબર એકસો ને એંસી અંશ થાય, બરોબર? એટલે કે બીએડી એટલે આ ખૂણો અને બીસીડી એટલે આ ખૂણો, બરોબર? આ બંને ખૂણાનો સરવાળો કેટલો છે? એકસો ને એંસી અંશ થાય. ચલો, બીએડી ખૂણો જે આપણે હમણાં જ શોધ્યો કેટલો મળ્યો? સો અંશ મળ્યો. માટે સો અંશ વત્તા ખૂણો બીસીડી બરાબર એકસો ને એંસી અંશ. માટે સોને બરાબરની સામે લઈ જઈએ, અહીંયા પ્લસમાં છે, સામે જાય તો શું થઈ જાય? માઇનસ સો થઈ જાય. તો લખશું ખૂણો બીસીડી બરાબર એકસો એંસી માઇનસ સો. એકસો એંસીમાંથી સો જાય એટલે બીસીડી ખૂણાનું માપ કેટલું મળે? એંસી અંશ મળે. માટે આપણે જે ખૂણો બીસીડી શોધવાનો છે. એનું માપ કેટલું મળ્યું મિત્રો? તો કે એંસી અંશ મળે છે. તો મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નવ વિભાગ બીના દાખલા પૂર્ણ થાય છે. જે મિત્રોએ હજુ પણ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી કરજો, કે જેથી કરીને આપ સુધી ઝડપથી ને ઝડપથી વીડિયો પહોંચતા રહે. આભાર મિત્રો.